વાડિયા તુજ વિના દેહમાં કોણ જાશે? હે જાગને જાગવા. આવા ગીતો વાગતા હતા, ખબર? તમે તો બધા મારાથી વડીલ છો એટલે તમને બધાને ખબર હશે કે હે માતે ગિરધર રહ્યો ગાજી રે. એટલે તમારા ઘરની અંદર જે ભગવાનનો ભગત હોય એનું ભજન કરવાનું. ભગવાને લીલા કરી કે માતાજી એ ગાય માતાની સેવા કરવા ગયા, ત્યાં આગળ સાપ કર્યો, જેવો સાપ કર્યો માતાજી મરી ગયા, પણ તેમની અધોગતિ થઈ નહીં. કેમ? કેમ કે એ તો ભગતના માતાજી હતા. બીજું કે જ્યાં આગળ તે મરણ પામ્યા ત્યાં આગળ ગાય માતાનું મૂત્ર હતું અને તેમનું એ હતું, એટલે એમની અધોગતિ થઈ નહીં. બાકી સાપ કરડે ને તો જે મરે એની અધોગતિ થાય થાય ને થાય.
હે મુરે વાત કરે ઘર કી, ઓ
મીરા
ખબર નથી ઘર કી, હે મુરે વાત કરે ઘર કી.
પાવ ધરીને બને નરસૈયો,
ભાવ ધરીને ભણ્યા નૈયો,
સુણી રણ દ્રોહી નામ કે.
તો મરણ તોર નામ ગે.
એક વાર તરસા, એક વાર દર્શન દેજો મોરારે.
એક વાર દેજો મુરારે,
આશા અંતરથી રે પ્યાર
ખબર નથી ઘર કી, હે મુરે વાત કરે ઘર કી.
પ્રહલાદ હિરણ કશિપુ મારીને વાલે ઉગાર્યો
પ્રહલાદ હિરણ કશ્યપ માર્યો છે.
અરે વાલે ઉગામિયો પ્રહલાદ હિરણ કશિપુ મારીને વાલે.
વાલે ઉગાર્યો પ્રહલાદ હિરણ કશ્યપ માર્યો છે.
અરે વાલે ઉગામ્યો પ્રહલાદ હિરણ્યકશિપુ મારીને.
વાલે ઉગાયો પ્રહલાદ હિરણ્યકશિપ મારી રે.
અરે પાંચાળીના પુરિયાથી પાંડવ કામ કીધા રે.
પાંચાલીના પૂર્યા ચીર પાંડવ કામ કીધા.
અરે હરિને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણીને.
હરિને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે.
લાગ પાય આ ભગતી રે કરવી મે રાખ થઈને રે રે. આ મેલવો અંતરનું અભિમાન રે. મારી સેવા તમારી કરવી છે, મારી ભક્તિ તમારી કરવી છે. કેવો થશે તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વારે, બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
માયાને વાદળ ઉમટ્યા,
માયાને વાદળ ઉમટ્યા.
માયાને વાદળ ઉમટ્યા. કાના કાળા નટવર નંદલાલા મીઠી મુરલીવાળા, ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા.
આજે ખુરશીની અંદર બેઠા છે એના ઊભા થઈ જાઓ.